નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે કચ્છના અબડાસાથી. વિશ્વ હિન્દુ પરિષદ સસ્તી પુષ્ટિ વર્ષ એટલે વિશ્વ હિન્દુ પરિષદને 60 વર્ષ પૂર્ણ થતાં તે નિમિત્તે આ મહાસભાનું આયોજન દરેક પ્રખંડમાં કરવામાં આવે છે. વિશ્વ હિન્દુ પરિષદની સ્થાપના 1964માં 28 ઓગસ્ટના જન્માષ્ટમીના દિવસે સાંદીપની આશ્રમ, મુંબઈ ખાતે થઈ હતી. નલિયા અને વાયોર પ્રખંડનો આજ હિન્દુ મહાસંમેલન નલિયા જાડેજા ભાયાતવાડીમાં યોજાયેલો હતો અને મોટી સંખ્યામાં હિન્દુઓ આ સંમેલનમાં જોડાયા હતા, જેમાં ઉપસ્થિત વક્તા ડૉક્ટર કૃષ્ણકાંતભાઈ પંડ્યા, કચ્છ વિભાગ ઉપાધ્યક્ષ, તેમજ ચંદુભાઈ રિયાણી, વિભાગ મંત્રી, સોનલબેન શેઠિયા, વિભાગ માતૃશક્તિ સંયોજિકા અને પરિષદના કાર્યકર્તાઓ એવા ચેતનભાઈ રાવલ, પ્રાંત સેવા વિભાગ ઉપાધ્યક્ષ, માતાના મઢ જિલ્લા મંત્રી પ્રદીપ ડાયણી તેમજ કિશન ગોહિલ, નલિયા પ્રખંડ મંત્રી પ્રદ્યુમનસિંહ જાડેજા, બજરંગદાસ, સંયોજક નલિયા પ્રખંડ, ખેતુબા જાડેજા, વાયોર પ્રખંડ અધ્યક્ષ અને તેમાં આવેલા નલિયા અને વાયોર પ્રખંડ અને વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. આ ધર્મસભામાં સૌ હિન્દુઓ એક થઈને અને નાતા જાતના વાડા ભૂલીને એક મંદિર, એક સ્મશાન અને એક કૂવો, આ વાક્ય સાર્થક કરીએ તેવું જણાવ્યું હતું. બ્યુરો રિપોર્ટ રમેશ ભાનુશાલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, કચ્છ.
જય શ્રી રામ. હું સોનલબેન શેઠિયા નખત્રાણાથી, જે આ વિશ્વ હિન્દુ પરિષદની માતૃશક્તિ એ વિભાગની હું સંયોજિકા. આજે બહુ ખુશીની વાત હતી કે આજે નલિયા મુકામે અહીંયા હિન્દુ મહાસંમેલન યોજવામાં આવ્યું અને એમાં અમને બી સાક્ષી રહેવાનું એક અહોભાગ્ય મળ્યું. તો આજે આપણે જે હિન્દુઓ ઉપર જે સમસ્યા હોય એનું અહીંયા સરસ વિગતવાર બધા મહાનુભાવોએ વાતો કરી. આપણા જે યુગ પુરુષો હતા, જે છત્રપતિ શિવાજી મહારાણા અને દુર્ગા, લોપા, મૈત્રી, કે આ લોકોના આદર્શ બનવા માટેનું આજે અહીંયા આ માર્ગદર્શન આપવામાં આવ્યું. એ બહુ ખુશીની વાત હતી. અને ખરેખર આપણે પણ સૌએ આપણા જે અખંડ ભારત બનાવવા માટે જે સરદારજીએ જે બીડું ઝડપ્યું હતું અને એ અખંડ ભારત બનાવી અને જ્યારે આપણે અટલજીએ કે જે આ એક કવિતા બનાવી કે એને આજે અહીંયા ખરા અર્થમાં સાર્થક થઈએ કે આ ભારત એક કોઈ માટી કા ટુકડા નહીં હૈ, ये जीता जागता युग पुरुष है। भारत ये अभिमान की भूमि है, ये स्वाभिमान की भूमि है, अर्पण की भूमि है, तर्पण की भूमि है। उसका कंकर कंकर हमारे लिए शंकर है और उसकी नदी नदी हमारे लिए गंगा है। हम मरेंगे तो इस भारत के लिए और जिएंगे तो इस भारत के लिए। मरने के बाद अगर हमारी अस्थियों को कोई कान सुन के सुनेगा तो एक ही आवाज़ आएगा, भारत माता की जय, ભારત માતા કી જય. આજે એ ઉપર જ આજે પૂરું મહાસંમેલન યોજવામાં આવેલું.